તો જો અત્યારમાં ઓહો દેખાતા નથી, એટલો પ્રકાશ પડે છે, એટલો હીરોનો પ્રકાશ પડે. જો તો દિલીપ આ બાજુ આવો તો. ઓહો હા, આ જ જાવ, કોને ધ્યાનમાં જવાનું છે?
એમ કે જવું છે અનઓફિશિયલ છે એટલે આમ હાલે જીન્સ મીન્સ ને પહેરીને.
હા તો જો, હા પેલા તો ગુડ મોર્નિંગ જય જો.
આ માર્ટિન મેં રજા લીધી છે મને જરાક.
હા હાલ્યો, હવે આને તેડ લ્યો એકવાર,
આવું જો નીચે ને તે રીતે ન.
હમણાં હું લઈ લઉં. તો પેલા તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
હા,
અમારે આજ શનિવાર હતી, રજા હતું, માઇન્ડ શાંતિ હતી, તો જઈને આજ જવાનું. જો કે મોડું જવાનું એટલે કે વાંધો નથી. પોણા અગિયાર થયા અત્યારે. બધાએ મસ્ત નાસ્તો વાસ્તો કરી લીધો, ફ્રેશ થઈ ગયા. તો મમ્મી હવે કપડાં ધોવે ને હું ઘરનું કામકાજ કરીશ ને અહીંયા જઈ જો ત્યારે જાય છે. જે જરૂરી છે જાવું, મન થઈ થાય એટલે.
તો એટલે જાઉં.
કા ટાટા જાવું નથી?
આ આજ આજે નતા આવું, ચશ્મા વસમા પહેરે ને એટલે થોડી ભલે જઈ ગયા.
આ ચશ્મામાં થોડીક બી જાય, મને પહેરાવો તો શું કરું? જોજો હમણાં બધા કે આ તો કદું અલગ લાગે કે તો તમારી પાસે હું ચશ્માથી બીવે.
તો મારે પાસે આવો.
લઈ લ્યો લઈ લ્યો, આડા પહેરાવ્યા મને. પપ્પાને ટાટા કહી દો. હાલો ટાટા કહી દો, જય શ્રી કૃષ્ણ કરી દો, જય શ્રી કૃષ્ણ કરી દો.
આવતી નથી ને કોતરાઈ કોતરાઈ તો.
આવું પણ ચશ્મા પહેરો ને એટલે જીવ, ચશ્મા પહેરો ને એટલે જીવ નથી હાલતું. ચશ્મા પહેર્યા એટલે જીવ નથી હાલતો મારું. બોબડાઈ ગયું, એ બોબડાઈ ગયું, કામ બાકી છે એટલે બોબડાઈ જાય. તો પ્રથાબેન અત્યારે નાસ્તો ને કચર વચર હાલે ને અહીંયા બેન પ્રથા રાઈડર કેમ ગઈ? નથી બેહું રાઈડરમાં હો મારે. તો આ બેનનું ચાલુ થાય, પછી પાછા મળીએ. ફેમિલી, તો વાગી ગયા છે પોણા બે. આપણે સવારે મળ્યા હતા અને તે કન્ટિન્યુ એટલે કામ જ એમ એમ થાય કે પાંચ મિનિટે બેસીને કંઈ થાય ને એવું થાય, એટલે કન્ટિન્યુ કામમાં જ હતી ને અત્યારે રસોઈ કરી નવરા થયા ને એટલી ભૂખ લાગી ગઈ હતી જોરદાર. હું આજ તો જઈની વાટે નથી જોવાની. તમને આવ્યા હોત તો મારે બેસી જ જાય. જોકે એ કાયમ કહે કે તારે બેસી જવાનું, તારે મારે વાટ નહીં જોવાની, પણ હું આવવાના હોય તો વાટ જોયા. આમે મારી રોટલી પૂરી થવાની જ હતી, જો પૂરી થઈ જાય તો બેસી જાય, તો તે આવી ગયા. ને આજે જમવામાં એટલું મસ્ત મેનુ છે ને એ જ થોડુંક તે જોઈને મને ભૂખ લાગી ગઈ એવું થયું.
હવે જીભાઈ ઓલી થાય. તો હવે જમવામાં છે મસ્ત આ ભીંડાનું શાક, પછી આ જો બટેટાનું મસ્ત મોરું મોરું શાક. કેવું લાગે છે? જોરદાર લાગે ને?
મજા આવો.
કારણ કે છે ને મમ્મીને તો એ કે મને કે ખાલી એ તો છો કે જમવાની જ ના પાડતા હતા, પણ મેં પછી ધરાડ ફોર્સ કર્યો કે ના એમ ના હાલે, જમવું તો પડે ને. એટલે એ કે મને બટેટાનું મોરું મોરું શાક હળદર ને મીઠું નાખીને જ ખાલી વઘારે, તો એવું શાક હતું. બાકી કંઈ મસાલો નહીં, રાઈ જીરું ને આપણે જે વઘાર મૂકીએ ને હળદર મીઠું ખાલી, એટલું સુપર શાક લાગે. નાનો ઘણીવાર સંભાર્યો કરે છે કાચા બટેટાનું, એ મસ્ત લાગે. આપણે ક્યારેક કરશું.
એ થતો.
તો પછી એના માટે શાક કર્યું હતું, થોડુંક વધ્યું, ભગવાનને ધર્યું ને બાકી અહીંયા ભીંડાનું શાક લસણવાળું, એ ભગવાન માટે લસણ વગરનું. કારણ કે પહેલાં બટેટાનું શાક ધરવાનું, પછી એમ થયું કે આપણે ભીંડાને ખાઈએ તો ભગવાનને ભીંડાને ખાવું પડે ને, એટલે પછી એના માટે લસણ વગરનું કર્યું. ને અહીંયા અમારે રોટલી છે, સવારે કરી હતી પડી થોડીક. અહીંયા અમારા મસ્ત ભૂંગળા ને છાશ ને એવું બધું છે. તો હવે ફટ વાટ ન જોતા જમી લઈએ અને પાછા જઈને તો આજ પાછું જવાનું છે. એટલે હવે ખબર નહીં અમને ક્યાંય લઈ જાય કે ન લઈ જાય, આજ શનિવાર રજા હોય તો. તને કાકાને પૂછવાનું કીધું ત્યાં પર્સ લઈને હેલી ક્યાં તું? એમ જો કાકાને પૂછ લો, બાબા જાય એમ કે બાબા જાય કે ફોન કરી દે, કા પપ્પાને ફોન કરી દે. હાલો પપ્પાને ફોન કરી દે, બાબા જાય. પર્સ લઈને નીકળી પડ્યા. સીધ જાવ પ્રથમ. હા ટીંગાડી લ્યો, આમ ટીંગાડી લેવાય. જો આમ, જો આમ હાથ દે, હાથ આપો. એ હા કાકાને કઈ આવ જા, કાકાને કઈ આવ પેલા, કાકાને કઈ આવે ને કહું બાબા જાઉં કે એ કોઈને કેવું નથી કે ફટાફટ ફટાફટ ભાગો. એ કે
એ હાલો કેતા.
કાકાને કે હાલો આવું તમારે કે મંદિર આવું પૂછી આવજા. એ કે કોઈને આવું હોય તો કોઈને, હું તો જાઉં. કાકાને કે હાલો આવું તમારે મંદિર આવું કે તો ક્યાં કાકા?
હા, લીધું લીધું.
કાકાને કેવાનું કીધું તને જોતો ઉતાવળ તો એને. તાર સેન્ડલ ક્યાં? પ્રથમ સેન્ડલ ક્યાં? પ્રથમ વાવા ક્યાં પહેરવાના? નીચે વાવા પહેરવાના કે? હે કયા ચપ્પલ પહેરવા તારે? હે સ્વેટર પહેરવાનું છે, ટોપી પહેરવાની છે હજી. સ્વેટર ક્યાં તારું?
લાવ, મારું છે.
દઈ દે, નાની માન છે.
લાવ દે.
ઓલી બાજુ ઢળતી નહીં તું, એ નાની માન છે માં, દઈ દે. હું તને મારી પાસે આવું છે તને આપીશ.
રાખ માં રાખ.
ટાટા કઈ આવજા, કાકાને ટાટા કઈ આવે, ચપ્પલ પહેરી. હાલો, કાકાને ટાટા કહી દે, ચપ્પલ પહેર લે. એ ખોલવું ના થયું આપણે કઈ. એ જેમ તો ઓલું કરતે. હા,
ચાલ્યું તો જરી હેઠે હેઠે.
એ કોના છે? જો કાકા હાથ બૂટ ધોયા. હા, કારણ શું કહેવાય, કેદીના કિશનભાઈના બૂટ ધોવાનો પ્લાન હતો પણ ધોવાતો નતો. પછી આજે હાથે જ ક્લિનિક પ્લસ લઈને ધોવા તમારે નહીં કાકા બૂટને, કારણ કે એ જ્યાં પુણે ફરવા ગયા હતા ને ત્યારનું એના શું કહેવાય હાવ ખરાબ થઈ ગઈ. એકવાર મમ્મીએ ધોયા હતા તો ખરી, પણ નહોતા દાગા ગયા. તો પછી પોતે કાલ શોરૂમમાં પૂછ્યું હશે, તે શોરૂમમાં કીધું કે ક્લિનિક પ્લસથી સાફ કરો, તો એ કે કદાચ વયા જાય. તો સવારના ઘસતા હતા તો ખરી, કલાક કરી કદાચ, કારણ કે હું ધોઈ દેત પણ હું હમણાં કામમાં હોય, પ્રથાન પાછળ હોય એટલે એટલો ટાઈમ ન મળે કે નિરાતે બેસીને સાફ કરી દે. બાકી મમ્મી હોત તો તમારી ડ્યુટી હોત જ, કારણ કે થોડાક દિવસ થાય ને એટલે ચંપલ ને સેન્ડલ ને બૂટ ને બધું ધોવાઈ જ ગયું હોય. પણ હમણાં મમ્મી નથી એટલે એકલી હોય એટલે કંઈ ધોવાનો મેળ આવે નહીં. પછી આજે પોતે નવરા હતા ને તે પોતાની થયું મસ્ત સાફ કરી નાખ્યા, કારણ કે એને બેંક એને પહેરી જવા હોય ને તો વાંધો ન આવે. તો એ લેસ બાકી રહી ગઈ હતી એટલે એમ કે વાંધો નહીં, હવે હું ધોઈ નાખીશ, તમે એટલું કરી કરી લીધું તોય ઘણું, મારે એટલો ટાઈમ બચ્યો.
હાલો, સેન્ડલ પહેરી લ્યો.
તો હવે અત્યારે કેટલા વાગ્યા? પોણા છ થઈ ગયા. મસ્ત ચા પાણી પી લીધા, ઘરનું કામ બધું થઈ ગયું. હવે અમે જઈએ છીએ પ્રથાન લાઈન મંદિરે, કારણ કે મમ્મીને થોડુંક પેચોટી જેવું લાગે ને, અહીંયા જે ઓલા પૂજારી છે ને કદાચ ઉપાડે, જોઈએ હવે ઉપાડી દે તો જવાનું.
હું જાઉં હો, ટાટા.
એ કદાચ ઉપાડી દે ને એ બાને થોડાક દર્શન થઈ જાય ને માઇન્ડ ફ્રેશ થઈ જાય, કારણ કે અત્યારે કંઈ કામ છે નહીં. એટલે હવે પછી આવીને રસોઈનું જ ખાલી બાકી છે. જઈ હજી બેંકે જ છે, એ આવ્યા છે ને એટલે ક્યાંય અમારે જવાશે નહીં. એટલે હું કહું મમ્મી કે હાલ મંદિરે જઈએ, કે તો મંદિર આટો મારી આવીએ ને પછી મળીએ. થઈ ગયા પ્રથાબેનનું પર્સ નાનકડું રેડી થઈ ગયું, પાછળ ટીંગાડવું ને તારે? હે, બંધ કરવું જોઈએ બેન હજી. ને મમ્મીની ગેરહાજરીમાં મમ્મી શું થાય તમારા ઘરે? શું થાય તાર ગેરહાજરીમાં?
હા, લે પિક્ચર જોવા જઈએ, હાલો.
તને મૂકીને કા એમ થોડું હાલે ઘરે.
હા હા, ઘરે જઈને કહી મને લઈ જાઓ.
હા, આપણે આપણે જવું હોય તો એમ કે કર દુખે ને બે.
હા, બેહાતું નથી મારથી એમ કી.
હવે પોતે બે વેવાય વેવાય ગયા લાગે નહીં.
જાય જાય એટણ જાય જ.
હા
હારું, ભલે જોઈ આવે આ મને.
હા, વાંધો નહીં, તું જા પછી તું તમે બે માણસ જાજો.
હું જોઈએ ને. હા, તેથી મેં કીધું કે હાલો આપણે જઈએ બધા એમ. તો કે મારથી કે બેહાય નહીં એટલી ઘડી કે.
હા હા, પછી ઘરે જોયું તો શું કર્યું તું? ઘરે જોયું ને મૂવી તે?
હા, મેં તો મોબાઈલમાં જોયું.
હમ
એ ક્યાં જવું તને?
વાંધો ને, ઘરે જાઓ ને પછી બે માણસ ફરી આવજો ને, શું કહેવાય, ડેટ ઉપર જાજો.
હા હો.
હાલો, હા હા તો
અટાજીને બધી કા હાટું મારી આવું. હાલે માં, હાલે મારો દીકરો, હાલે માં હાલે.
હાલો, અમારા દીકરાને મોડું થાય ને જવાનું ને અમે વાતો બે જે મા દીકરીઓ લાગીએ હે. હાલો, સ્વેટર પહેર લે. મમ્મીની પેચોટી ખસે ગઈ હતી તો એ દાદા કામ કરે. અહીંયા મંદિર આવી ગયા અને જો પાછળ થેલો લગાવીને કા નાસ્તો લઈને આવ્યા. નહીં રમણ તારા, હે રમણ તારા, હમ રમણ તારા. હાલો,
પેચોટી જાય મને પેચોટી ને તાવ આવી જાય ઘડીએ ઘડીએ. હા, થઈ ગયું.
હા હરખું. હું કઈ ખબર પડી?
ના રે ના,
હાથેથી ઉપાડ્યું ને કઈ. હાલો હવે આપણે માં જઈએ.
સારી બેઠી
હાલો પ્રથાબેન, ઉતરી જાઓ. ઓહો હો, બેગના શોખીન.
આખી વહી ગઈ.
ખાડો હોય ને એનો હાલે.
કુકુડા કે કુકુડા.
પ્રથા, આમ આમ જવાનું આપણે, જો આમ જવાનું છે. હાલો, આમ જવાનું, જો આપણે આમ જવાનું. હાલો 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 હાલો. પ્રથાબેન અહીંયા આવી ગયા, થોડીક વાર રમાશે પછી તો હમણાં મચ્છર ના હશે દીકા, ભાગવું પડશે આપણે. થોડીક વાર હવે એને રમાડી લઈએ અને પછી જાશું ઘરે. અહીંયા જેટલો અત્યારે મસ્ત વાતાવરણ છે, ઠંડુ ઠંડુ. અહીંયા મારું મંદિર. આજ પ્રથાને શું કહેવાય, રમાડવા માટે મમ્મીને પેચોટીનું કામ હતું એટલે આવ્યા. જો હવે બેન જીરી વાર જપ નહીં લે.
ના ના, હું તો અહીંયા જ આવી હવે. અહીંયા આટલા.
હાલો,
હવે નજીક આવી ગયો, રસ્તા જોતી ને ત્યાંથી. તમારે હમણાં એટલે જ મારા જો કા કોઈને.
હા હા, પ્રથા અમે બેનના મંદિરમાં જાવ. અહીંયા અહીંયા પ્રથા, જે જેવાલા કરવાનું અહીંયા જો અહીંયા.
આયા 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 જે જે વાલા હોય જો આયા જે જે વાલા કરી લ્યો. આયા ક્યાં જે જે વાલા જે જે કરી લ્યો. કેમ કરે જે જે? આમ જે જે કરી લ્યો. હા, જે જે કષ્ટભંજન દેવ ક્યાં? કષ્ટભંજન દેવ કી જે ક્યાં? જોરિયા જમારિયા. અહીંયા જે જે કરી લે, અહીંયા જે જે કરી લે, જે જે કરી લ્યો. અહીંયા અહીંયા કરી લે, અહીંયા અહીંયા પ્રથા, અહીંયા અહીંયા જે જે કરી લેવાય. જો અહીંયા ત્યાં ન જવાય. હમ અહીંયા કરી લ્યો જે જે આવી રહ્યા જો જે જે વાલા કરી લ્યો જે જે. હા, કેમ જે જે કરતી હતી હમણાં? હે, કેમ જે જે કરતી હતી? ઓહો, હવે કેમ જા કેમ જવાનું હવે? હવે જાય ચાંદલો કરવાનો છે ને, એને યાદ છે. બધા ચાનો કરો ને, ચાનો હાલ કરી દો, ચાનો કરી દો. હાલો, આમ જવાનું હવે, આમ જવાનું, આમ.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? જો હા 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 હા, જો કેટલા આઠ વાગવામાં છે ને, આઠ વાગવામાં પાંચ મિનિટની વાર છે ઓલમોસ્ટ. અને આજ તો જવાનું હતું, આવી તો વહેલો ગયો હું. જો એક વસ્તુ તમે જોજો, હું છે ને આના માટે કંઈક નવી વસ્તુ લઈ આવ્યા બધા માટે, કોઈ હજી અડી નથી. બોલો, મેં તો જો કંઈ ખાઈ લીધી. આ આપણે એમ મને એમ થયું કે હવે વહેલો જાઉં ને કંઈક નવી આઈટમ હે તો હું લેતો જાઉં. એમને એમ પડી, બોલો, ખાધી નથી. દેખાણું જો, આ છે ગાર્લિક દાબેલી લસણવાળી. હવે નોર્મલી ખાધી હોય પણ હું આ ગાર્લિક વાળી ન ખાધી હોય તો વળી હું લઈ આવ્યો આ બધા આ આ વ્યક્તિ માટે કંઈક નવીન ટ્રાય કરે ને એટલે.
ઓહો,
પણ હવે ચાર હતી, મેં તો મારી ખાઈ લીધી, બાકી એમને પડી હતી, અડી નથી.
તમે ખાઈ લીધું ને મમ્મા
લઈ આવાય જ નહીં આમ તો, હું મારે લઈ આવી જ નથી.
તો ન લઈ આવે ને?
આપણે એમ થાય કે કંઈક નવી વસ્તુ હોય તો ચખાડીએ તો તમારે ખાધી નહીં હજી.
ઓહો હો,
કેમ નથી ખાધી? હજી નથી ખાધી, બોલો.
હવે જમવા ના ખાવ પછી ખાય અત્યારે હું તમે તમે આવ્યા ત્યારે તમે આવ્યા ત્યારે જોવો જ છો ને, હું બે મિનિટ બેઠી નથી.
મોટાને લ્યો, તો હું ગરમ હોય પછી ઠરી જાય. હા તો આ બધું કર્યું ને મમરા મમરા વઘારે ને પછી ખાઈને પછી વઘારે, એમાં હું મેં કીધું નવી આઈટમ તે ખાધી નહીં હોય, લસણ ગાર્લિક કરી કે દાબેલી લેતો જાઉં.
હમ
મેં આને ચાર વર્ષ પહેલાં ભુજ ખાધી હતી, જ્યારે હું એચડીએફસીમાં લાગ્યો હતો ને ત્યારે હું ભુજ ટ્રેનિંગમાં જતો રોજ, પાંચેક દિવસ જવાનું હતું.
હા
તો ત્યારે મને ખવડાવી હતી ભાઈ હાલો તો અહીંયા. પહેલી વાર મેં ગાર્લિક દાબેલી અહીંયા ભુજમાં ખાધી હતી.
હમ મને થોડુંક આ લસણ સુગંધ આવે ને અજીબ લાગે.
હા, લસણ તો નથી ખાતી હું.
એટલે એમ ખાવું પણ આમાં સુગંધ અલગ લાગે ને દાબે અમુક વસ્તુ
એટલે એમાં એમાં શું હોય, એમાં ઓલું ચીઝ, પનીર, આ પનીર તો નહીં પણ ચીઝ, પછી લસણ, પછી ચટણી બધું મિક્સ કરીને ઓલા ઓલા ગરમ કર્યું હોય ને મિક્સ કર્યું એટલે થોડુંક ટેસ્ટમાં સારી છે.
જોઈએ, હું ચાખીશ ખાલી, બાકી તમારે જ ખાવાની.
હા, એ એક વાંધા. હા હા, લઈ આવાય જ નહીં નવીન વસ્તુ લે, મારા હોય કે હા નવી વસ્તુ આવી ખાવી ખાવી,
આમ તો કઈ ટેસ્ટ કરી લે, તમે ટેસ્ટ કરવા હાટુ જાઓ ને ટેસ્ટ કરી લે, ટેસ્ટ તો ગમે એટલી કરો.
ભાઈ વાંધો નહીં. હવે નેક્સ્ટ ટાઈમ હું ખાલી એટલી પ્રમાણે લઈ આવી બધાને.
મેં કીધું હતું, મેં ફોનમાં કીધું હતું કે તમે મારી ગણતા નહીં, હું તમારામાં ખાલી ટેસ્ટ કરી લઈ.
ભલે,
એટલે એક તો મને આ બ્રેડ ને બાઉન હતા નથી ખબર.
તો હવે નવી વસ્તુ આવવા દે કે દેખાવા દેજો. ઓલા ભાઈને ખાલી ટેસ્ટ પૂરતી જ બાંધજે એકમાં એક ખાલી અલગથી, ખાલી ટેસ્ટ માટે જ, પછી ગમે તો સારી બનાવતો હોય પણ ટેસ્ટ માટે જ લઈ આવી જાઓ, એવું જ કરું.
હમ હા, એમાં હાથ નાખીને પછી પીવાય કંતારી. તો જાય અમારે મસ્ત તો મેનુ સિમ્પલ જ છે, ખીચડી, પછી મરચાંનો રોટલાનો સંભારો અને
રોટલી
રોટલી. આ બપોરની પડી એટલે કઈ નથી, કારણ કે તમે એક રોટલી ખાવા રહો. મમ્મીને ખીચડી ખાવી, પછી મમ્માને મારે ને કિશનભાઈને તો આલા ખીચડી. ને અહીંયા જો આ ટોપ ભરીને મમરા કર્યા ગરમ ગરમ, એ બધા ઉલારીએ. કેટલા મમરા અઠવાડિયે
નહીં હાલે. હું કરું છોકરીને?
હું આ લે પોતા જોઈ ગઈ લાગે. તો એ રોટલી નથી કરવાની આજે, રજા છે અત્યારે, મમ્મીની રજા છે. અલે એ મરચાં સંભાર વગેરે જે તીખા હે ને એટલે ભાવે સારું હાલો, તમે આને થોડીક વાર લઈ જાઓ ને વ્લોગના એન્ડ કરી દઈએ.
હું વઘારું હું આમાં તો તીખા લાગે ચટણા, ચટણી ચટણી બનાવવાની.
મળીએ કાલના વ્લોગની સાથે. બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.